નમસ્કાર, Halla Bol News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ધોળકાની મુલાકાતે પહોંચ્યા. સીએમએ નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સની મુલાકાત લીધી. મુખ્યમંત્રીએ હેરિટેજ કોમ્પ્લેક્સની સમીક્ષા પણ કરી હતી. મનસુખ માંડવિયાએ સ્થળની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું. આ ઉપરાંત ભૂપેન્દ્ર પટેલ કેન્દ્રીય શિપિંગ અને પોર્ટના લોથલના પ્રોજેક્ટની મુલાકાત પણ લીધી હતી. ગેલેરીમાં આઈએનએસ નિશાક, સી હેરિયર એરક્રાફ્ટ પ્રદર્શિત કરાયા. UH-3 helicopter જેવા નૌકાદળના જહાજો પણ પ્રદર્શિત કરાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જ ધોળકાની મુલાકાત લીધી. તેમની સાથે મનસુખ માંડવિયા હતી મુલાકાત લીધી હતી. સીએમ હેરિટેજની મુલાકાત લીધી છે. હેરિટેજ કોમ્પ્લેક્સની સમીક્ષા પણ કરી છે. મનસુખ માંડવિયાએ પણ સ્થળની મુલાકાત લઈ સમગ્ર નિરીક્ષણ કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કેન્દ્રીય શિપિંગ અને પોર્ટ લોથલના અલગ અલગ જગ્યાઓની મુલાકાત લીધી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધોળકાની મુલાકાત લઈ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સની મુલાકાત લીધી હતી. Head office, Halla Bol News channel.
और इस ये it will be built by as part of this museum complex. It will feature all the important aspects of the development of lighthouses. जैसे हमारे यहाँ 200 से अधिक लाइट हाउसेस हैं, काफ़ी कुछ कुछ तो बहुत पुराने हैं, तो उसके हेरिटेज के बारे में उसमें जिक्र किया जाएगा। So that is about the lighthouse museum. Then about the naval part and then about the other, you wanted something Gujarati, वो बोले।
5D. અને 5D વાળું?
5D.